નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujratnews86. અવનવા સમાચાર મેળવવા માટે આપ અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. કાંકરેજ તાલુકાની એથલેટિક્સ સ્પર્ધા શ્રી ઓગડ વિદ્યા મંદિર થરાના મેદાનમાં યોજાઈ. આ સ્પર્ધા પર તાલુકાના ખેલાડીઓએ ભાગ લીધો હતો. ખૂબ જ સારા વાતાવરણમાં ખેલદિલીપૂર્વક સ્પર્ધાનું આયોજન તાલુકા કન્વીનર બીડી પટેલ નિર્દેશન નીચે કરવામાં આવ્યું. આ સ્પર્ધામાં સર્વે વ્યાયામ શિક્ષકોએ ખૂબ મહેનત કરી તાલુકા શ્રેષ્ઠ ખેલાડીઓને લાવી ઉત્કૃષ્ટ સ્પર્ધા કરી. શાળા નંબર 2 ભાવનગર પ્રાથમિક શાળા, અદગામ પ્રાથમિક શાળા, વીઆર કોલેજના આચાર્ય, ખોડા હાઈસ્કૂલના વ્યાયામ સાથે જોડાઈ મિત્રોએ ખૂબ મહેનત કરી સ્પર્ધાને સફળ બનાવવા ઉમદા કામગીરી કરી. આ સ્પર્ધામાં તાલુકા કક્ષાએ શ્રી ઓગડ વિદ્યા મંદિર થરા જનરલ ચેરમેન બન્યું. બીજા નંબરે કુમકુમ મંગલ મંદિર વિદ્યાલય ઓણ, જ્યારે ત્રીજા નંબરે મોડેલ સ્કૂલ રતનપુરા વિજેતા બની. પહેલીવાર તાલુકામાં પ્રથમ, દ્વિતીય અને તૃતીય નંબરની વિજેતા સ્કૂલને સદારામ સ્પોર્ટના માલિક તરફથી ટ્રોફી આપવામાં આવી. ધન્યવાદ. અહેવાલ અલ્પેશ ગોસ્વામી, કાંકરેજ.
શૂટિંગ કરો, શૂટિંગ કરો. હવારનો મોડે મજૂરી કરે. એક જ રાઉન્ડ હશે. આ બાજુ બધા લઈ લો.
એક રાઉન્ડ બાકી છે, દોડ દોડ, એક રાઉન્ડ બાકી છે, દોડ.
ચાલ, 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 ચાલો, આવી જાઓ. આ બાજુ ઊભા અમારા બધા શૂટિંગ લઈ લો. એ
સરસ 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 સરસ. આ પહેલો, આ બીજો અને આ ત્રીજો. સરસ સરસ સરસ
હા, એ ગૌશાળા લઈ જવાનો ફોટો. દાદા દોડ.
ચલો બકા બકા બે.
દાદા, એક રાઉન્ડ બાકી છે, દોડ.
ચલો ચલો, ફાસ્ટ.
દોડ.
ફાસ્ટ દોડો.
દોડો દોડો, એક રાઉન્ડ બારો દોડો.